હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી ગુજરાતી લગ્ન પ્રસંગમાં બનતી એવી કઢી બનાવીશું, જેને બનાવવી ખૂબ જ સરળ છે. આમ તો ગુજરાતીના ઘરમાં કઢી અવારનવાર બનતી હોય છે, પણ જે લગ્નમાં બનતી કઢી છે ને તેનો સ્વાદ જ અલગ છે. તો આજે આપણે રસોઈયા જે રીતે બનાવે ને એ જ રીતથી ગુજરાતી કઢી બનાવીશું. તો એકવાર મારી રીતે ચોક્કસથી બનાવજો. તો કઢી બનાવવા માટે આપણે સૌથી પહેલાં આ એક મસાલો રેડી કરીએ, જેનાથી કઢીનો સ્વાદ સો ગણો વધી જશે. તો સૌથી પહેલાં આપણે એક ખાંડણીની અંદર ચારથી પાંચ લસણની કળીઓ ઉમેરી દઈએ. તેની અંદર આપણે બેથી ત્રણ ટુકડા આદુના ઉમેરીશું. સાથે જ આપણે આ રીતના તીખા મરચાં લઈશું, કેમ કે આપણે તીખા મરચાંની જ આપવાની છે, એટલે તીખા મરચાં લેવા મેં અહીંયા લવિંગિયા મરચાં લીધા છે. તેની સાથે થોડાક મીઠા લીમડાના પાન નાખીશું, આનાથી ખૂબ જ સરસ કઢીમાં સુગંધ આવશે. સાથે આપણે થોડાક કાપેલા ધાણા ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. કઢીમાં જેટલું મીઠું જરૂર છે તે બધું જ હું આમાં જ ઉમેરી રહી છું. હવે આપણે આને સરસ રીતે વાટી લઈશું. તો અહીંયા આપણો મસાલો અધકચરો વટાઈને તૈયાર છે. હંમેશા આ રીતે ખાંડણી દસ્તામાં જ વાટવું, જેથી કરી ટેક્સચર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો હવે આપણે કઢીનું બેટર રેડી કરીશું, જેના માટે મેં દોઢ લીટર જેટલી છાશ લીધી છે. ગુજરાતી કઢી બહુ ખાટી નથી હોતી, એટલે મીડિયમ ખાટી છાશનો યુઝ કરવાનો અને જો વધુ ખાટી હોય તો થોડુંક પાણી ઉમેરી દેવાનું. હવે આપણે આમાં બેથી અઢી ચમચી જેટલું બેસન નાખીશું. જો તમારી છાશ વધુ પતલી હોય તો અડધી ચમચી બેસન વધારે નાખવાનું. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે મસાલો આમાં ઉમેરી દઈશું. અહીંયા હું ચાર વ્યક્તિ માટે કઢી બનાવું છું, તો એ જ પ્રમાણે માપ છે. અને આને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. કોઈપણ રેસીપીમાં તમે જ્યારે છાશનો યુઝ કરો ત્યારે એમાં મીઠું નાખી દેવાનું, એટલે છાશ ક્યારેય પણ ફાટતી નથી. તો આપણે આમાં મીઠું ઉમેરી દીધું છે અને આપણું બેટર પણ તૈયાર છે. તો હવે આપણે આ બેટરને એક કડાઈમાં લઈ લેશું. અત્યારે આપણે આનો વઘાર નહીં કરીએ, કેમ કે કઢી પાકી જાય ને પછી તમે આનો વઘાર કરો ને તો કઢીનો ટેસ્ટ વધુ સરસ આવતો હોય છે. તો હું આમાં અત્યારે વઘાર નહીં કરું. હવે આપણે ગેસને ફાસ્ટ કરી અને ઉકળવા દેશું. તો તમે જુઓ કે કઢીમાં આપણે એક ઉકાળ આવી ગયો છે અને કઢી થોડી થોડી ઘાટી થવા લાગી છે. તો બસ આ રીતના એક ઉભરો આવી જાય એટલે આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું. તો લગભગ હું ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી રહી છું. ગુજરાતી કઢી હોય ને તે હલકી ખાટી અને ગળ પણ થોડુંક આગળ પડતું હોય એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એ પ્રમાણે છાશ તમારે મીડિયમ ખાટી લેવાની અને થોડુંક હલકું ગળી કઢી કરવાની, એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે અને હલકી તીખી, એટલે એકદમ મજા પડી જશે. તો આ રીતે આપણી કઢી ઉકળવા લાગી છે અને આપણે વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા રહીશું. કઢી ઉભરાય નહીં તેના માટે ખાસ ટિપ્સ જણાવું કે તમારે આ જે ચમચો છે ને તેને આ રીતે કઢીમાં રાખી દેવાનો, એટલે કઢી તમારી ક્યારેય પણ ઉભરાશે નહીં. તો આ રીતે આપણે તેને પાંચ સાત મિનિટ પકવીશું. તો લગભગ પાંચ સાત મિનિટ જેવું થઈ ગયું છે. તમે જુઓ કઢી થોડી ક્વોન્ટિટીમાં ઓછી થઈ ગઈ છે અને ઘાટી પણ થઈ ગઈ છે. તો આ વઘાર્યા બાદ પણ એક બે મિનિટ ચડશે એટલે આપણે હવે આને નીચે ઉતારી આનો વઘાર રેડી કરી લઈએ. તો કઢીને નીચે ઉતારી એક વઘાર્યું રાખી દેશું.
અને વઘાર માટે આપણે લગભગ બેથી ત્રણ નાની ચમચી જેટલું ઘી ઉમેરીશું. સફેદ કઢી તમે જો ઘીમાં વઘારો ને તો તે ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે. તો બને તો ઘીમાં જ વઘારવી, નહીંતર તમે તેલમાં પણ વઘારી શકો. ઘી ગરમ થાય એટલે આપણે થોડીક રાઈ નાખી તેને સરસ રીતે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય એટલે ચાર લવિંગ અને થોડાક તજના ટુકડા ઉમેરી દઈએ. સાથે જ આપણે મેથી દાણા પણ ઉમેરી દઈશું. તેની સાથે આપણે થોડાક તમાલપત્રો સાથે આખું જીરું, હિંગ અને બે સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે કઢી પત્તા ઉમેરી દઈશું. તો આપણો ખૂબ જ સરસ વઘાર તૈયાર થઈ ગયો છે. તો આ વઘારને આપણે ફટાફટ કઢીની અંદર ઉમેરી દેવાનો છે. વઘાર એકદમ તેજ થવો જોઈએ, કંઈક આ રીતનો. તો બસ એકદમ સરસ આપણો વઘાર રેડી થઈ ગયો છે. તમે જુઓ, આ રીતે તમે વઘાર કરશો ને તો તમારી કઢી સરસ થશે. જો તમે પહેલાં વઘાર કરી લેશો ને તો કઢીનો કલર પણ થોડોક વ્હાઈટ ઉપર નહીં રહે અને વઘાર તમે આવી રીતે પાછળથી કરશો ને તો કઢી વધુ ટેસ્ટી બનતી હોય છે. તો એકવાર આ રીતે જરૂરથી કઢી બનાવજો. હવે બરોબર રીતે વઘારને કઢી સાથે મિક્સ કરી લેશું અને આને ઢાંકી આપણે બે મિનિટ સુધી ચડવા દેશું, જેથી કરી વઘાર કઢીમાં સરસ ભળી જાય. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ કે આપણી કઢી સરસ ઉકળી ગઈ છે અને વઘાર પણ સરસ ભળી ગયો છે. તો હવે આપણે આમાં કાપેલા થોડાક ધાણા ઉમેરી દઈએ અને બરોબર રીતે આને મિક્સ કરી લેશું. તો ખૂબ જ સરસ લગ્નમાં બને તેવી જ આ કઢી બનીને તૈયાર થઈ છે. એટલી બધી ટેસ્ટી આ કઢી બની છે ને કે તમે વારંવાર આ જ રીતે બનાવશો. આ કઢી ખાસ કરી અને ખીચડી અથવા તો પુલાવ સાથે ખાવાની બહુ જ મજા પડે. એકવાર આ રીતે કઢી ચોક્કસથી બનાવજો, તમે વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. તો રેસીપી ટ્રાય કરો અને કોમેન્ટમાં જણાવો કે તમને આજની આ રેસીપી કેવી લાગી.